ઘરનાની સાથે પણ એ દાદા પ્રેમ નથી કરતા, એને તમે સમૃદ્ધ માનો છો? નહીં. સમૃદ્ધ એ છે આ સંસારના ઘણા લોકો. આપણે ત્યાં તમે જુઓ, સંતો, મહાપુરુષો, રાજા મહારાજાઓ ગયા, એ એમ કહેતા હતા પૃથ્વીના અમે માલિક છીએ. હા, અને ખરેખર પૃથ્વીના પતિ હતા. હા, પણ ભૂલાઈ ગયા. સમજો, વડીલોને વખતે રાજાઓ યાદ, બાકી વર્તમાન જે છે એમાં રાજાઓ મનથી વિસરાઈ ગયા, ભૂલાઈ ગયા. નહીં તો હતા પૃથ્વીના પતિ, સમૃદ્ધિથી છલોછલ હતા, કોઈ તાણ નહોતી, પણ ભૂલાઈ ગયા, યાદ નથી કોઈને. જેની પાસે કાંઈ નહોતું, લંગોટી પહેરનારા સંતોના ફોટા ઘેર ઘેર લટકે છે. જેની પાસે ઘણું બધું હતું એને કોઈ યાદ નથી કરતું, જેની પાસે કાંઈ નહોતું એને યાદ કરે છે. આ ફરક શું કામ? એટલા માટે કે એણે પ્રેમ કર્યો છે. પ્રેમ પદાર્થ જ એવો છે, વ્યક્તિ કોઈ પણ જગ્યાએ આ કાંઈ નહીં તો પરિવારની સાથે સાચો પ્રેમ કરે ને તો એ ધન્ય બની જાય. પ્રેમ જ વસ્તુ એવી છે, એને અનુરાગ કયો છે. અને એમાંય જો પ્રેમ પરમાત્મા પ્રત્યે થાય તો તો પ્રેમ પણ પવિત્ર બની જાય છે. એટલા માટે પ્રેમને ઈશ્વર કહે છે. પ્રેમ અંગ્રેજીમાં તો કહેવત છે, લવ is God. હા, પણ પ્રભુને ક્યાં, ઈશ્વરને ક્યાં ખોજવા જઈશું આપણે? ક્યાં મળશે ઈશ્વર? પ્રેમ જ પરમાત્મા છે. અને પ્રેમ જ્યારે જાગૃત થાય હૃદયમાં, હા, ત્યારે સમજવાનું કે મને ઈશ્વર મળી ગયો છે. જો કે અત્યારે તો પ્રેમ શબ્દને લોકોએ બરબાદ કરી નાખ્યો છે. હા, આપણે ત્યાં શબ્દના પણ જમાના હોય. શબ્દના એક એક પ્રેમ શબ્દનો જમાનો હતો. હા, કબીર સાહેબને એમ કહેવું પડ્યું, ઢાઈ અખર પ્રેમ કે પઢે સો પંડિત હોય, પોથી પઢ પઢ જગમુવા પંડિત ભયા ન કોઈ. ઢાઈ અક્ષર પ્રેમ કે પઢે સો પંડિત હોય. પ્રેમના અઢી અક્ષરને જેણે જાણ્યા છે એ વિદ્વાન છે, એ પંડિત છે. આ એક પ્રેમ શબ્દનો જમાનો હતો.
અત્યારે આ આ શબ્દનો જમાનો નથી. હા, કારણ કે ગમે ત્યાં વાપરે છે માણસ અને ગમે તેમ જીવનને બરબાદ કરે છે. અમને પ્રેમ છે, પ્રેમ નથી. હા, એ પતનનો માર્ગ છે. ઘણા ઘણા લોકો આમ છે ને, નથી આપણે જોતા, પ્રેમ લગ્ન કરે છે. હા, આપણે કંઈ કેમ તો કે અમે લવ મેરેજ કર્યા. હા, તો પછી છૂટાછેડા શું કામ લ્યો છો? પહેલાં લવ કરે, પછી લવ લવ કરે. હા, બરબાદીનો માર્ગ છે. એક વસ્તુ નક્કી સમજી લો, જે સંસ્કૃતિમાં આપણો ઉછેર થયો છે એનાથી વિપરીત સંસ્કૃતિમાં આપણે ક્યારેય રહી શકતા નથી. બ્રાહ્મણની દીકરી બ્રાહ્મણ પરિવારમાં જન્મી હોય તો એને બ્રાહ્મણ પરિવાર જ અનુકૂળ આવે. આ આ નિયમ છે. જે સંસ્કૃતિમાં જે જે મોટી દીકરો કે દીકરી, કારણ કે આપણે ત્યાં સૌની સંસ્કૃતિ, સૌના સંસ્કાર અલગ અલગ છે અને સૌની જ્ઞાતિ પ્રમાણે સૌ જીવી લે છે. એને ખબર જ છે કે આપણા આપણા સમાજમાં આપણે કેવી રીતે રહેવું, ખબર જ હોય. એકબીજાના સમાજમાં એકબીજી કન્યા પછી આપણે નિભાવી લેવું પડે અથવા તો નિભાવી લઈએ, પણ મૂળ અર્થ આ છે કે જે સંસ્કૃતિમાં આપણે હોય એ જ સંસ્કૃતિમાં આપણે રહી શકીએ. બાકી તો બધું આ પ્રેમ સાચી વસ્તુ છે, બહુ સારી વસ્તુ. પ્રેમ એ પરમાત્માનું સ્વરૂપ છે. પણ અત્યારે જે પ્રેમ શબ્દને બરબાદ કર્યો છે એ નહીં. પ્રેમ તો ઈશ્વર છે. હા, પ્રેમ પરમાત્મા છે. પ્રેમ પ્રેમ જો આ હૃદયથી થઈ જાય તો તો માણસ ધન્ય બની જાય. પ્રેમ માણસને પરમ શાંતિનો અનુભવ કરાવે. પ્રેમનો વિરોધાભાસી શબ્દ દ્વેષ છે. દ્વેષ આપણી અશાંતિનું કારણ દ્વેષ છે અને અશાંતિ દૂર કરવી હોય તો એનો વિરોધાભાસી શબ્દ છે પ્રેમ. આપણને બધા ગમે, બધાની સાથે માણસ પ્રેમ કરે, કોઈનો અસ્વીકાર નહીં, બસ બધાનો સ્વીકાર.
એટલે એ અનુરાગ જે છે, પ્રેમ, એ કોઈ સંત કૃપા કરે તો એ માણસના હૃદયમાં પ્રેમ જાગે છે. અને પ્રેમ એ પરમાત્માનું સ્વરૂપ છે. આ સંસારમાં પ્રેમ રહ્યો છે. મીરા હજી અમર છે કારણ કે એણે પ્રેમ કર્યો હતો પ્રભુ સાથે. નરસિંહ હજી એમ નામ જીવે છે કારણ કે એણે ગિરધર આ પ્રભુની સાથે પ્રેમ કર્યો છે. તુકારામ, નામદેવ, જાનાબાઈ આ બધા હજી જીવે છે. પાંચસો હજાર વર્ષ પહેલાની આ વસ્તુ છે, પણ છતાં હજી આપણે ભૂલ્યા નથી, કારણ કે એણે પ્રેમ કર્યો છે. મહારાષ્ટ્રમાં ચંદ્રભાગાના કિનારે પંઢરપુરમાં એક સ્ત્રી રહેતી હતી, જાના નામ હતું એનું. ઇતિહાસ એમ કહે છે કે આ છાણાની અંદરથી શબ્દ નીકળતો હતો, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ, છાણામાંથી. એકવાર જાનાબાઈના કોઈ છાણા ચોરી ગયું, બે ટોપલા. તો જાણા જાના રડે. એના પતિ આવ્યા, પૂછ્યું જાના કેમ રડે? બોલે મારા છાણા કોક ચોરી ગયું. <laughs> એના પતિ કીધું બીજા બનાવી લઈશું, છાણા માટે કાંઈ રડાય? તો મને મારા છાણા લાવી દો. એના પતિએ કહ્યું તારા છાણા ઉપર કાંઈ છાપ મારી છે કે આ તારા હાથનું બનેલું છે, મારે ગોતવા ક્યાં? જાનાએ કહ્યું નાથ, મારા હાથનું બનેલું છાણું હશે, એમાંથી અવાજ આવશે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ. હાથમાં ટોપલો લઈ અને છાણાની ખોજ કરવા નીકળ્યા. આખા ગામના મોઢવા ઉચકાવ્યા લ્યો, હા, ક્યાંય અવાજ પાડોશમાં આવ્યા, છાણા કોણ ચોરે? ઉઠાયો વિઠ્ઠલ ટોપલામાં, ઉઠાયો વિઠ્ઠલ ટોપલામાં. જેટલા છાણામાં અવાજ આવ્યો બધા ટોપલામાં નાખ્યા અને અવાજ આવતો બંધ થયો, એ છાણું મૂકી દીધું.